ખેંચ કરે.
ખેતો જોર લગા કે ઓ બાપા રે,
અરે શું થયું પાછું?
પીડ આવી પીડ.
ખા ખા, હજી બટાકો ખા, બટાકો બટાકો, આખો દાડો બસ બટાકો.
મારે અગવા જવું છે લેજો.
જા જા, એકલો જા, હું તો નહીં આવતો.
અરે હેડો કે બાબા, મને બીક લાગે, બીક લાગે, હેડો કે તમે ભરી આવો જલ્દી, મને હું તમે જલ્દી આવો,
જા, પેલો ડબલું બતાવે બતાવે હેડે. આ ડબલું બતાવે ને, આખો દાડો બટાકો ખાઈ ખાઈને બસ.
હેડો કે જલ્દી, બીક લાગે છે, ઠંડી એ વાય છે અત્યારે, રોડ બહુ પર આવો, ઠંડી બધી વાય છે. હેડો કે જલ્દી, હું કરો છો?
હા, આયા લે.
હેડો કે ઠંડી એ વાય છે ને બીક લાગે છે.
બટાકો ખાઈ ખાઈને ના પાડતો તો બટાકો ના ખા, બટાકો ના ખા. લે દોડ.
હેડો હેડો.
તારે ભાઈ હોય
મારું તમે શેટરે પહેરવા નહીં દીધું, રૂ રૂ કરીને ટ્રેક્ટર ભરાઈ પડી, મારો આ કાઢી કાઢ્યો હોય ઉપર
લે, દોડ ભૂત છે.
દોડો નકર ભૂત ભૂત ભૂત.
इसमें दूध नहीं है, ये पानी.
પાણી એ પાણી.
Run. Run.
અલે ના, બોલો, ફોન આવ્યો.
હમ તારા અત્યારે કનો ફોન આવે છે?
અલે ઘેરથી ફોન આવ્યો. હલો, બોલ. અરે વાહન તો ઘસીને આવ્યો છું. હા, અરે મેક
તારે કે પાંચ મિનિટમાં પાંચ મિનિટ ફોન આયા કરે.
આ તો બૈરોનું ત્રાસ યાર.
તારો ભાઈ કોણ છે જ ખબર પડતી નહીં. થોડી વાર નહીં હેડવા દેતી.
અલ્યા કિશન,
કોણ લે આ?
અલ્યા ઢીલાભાઈ,
અરે આ તો ડેરો પડી દી લે.
અલ્યા ઢીલાભાઈ, આવું કરો છો તમે?
અલે મારે કાલે છે ને
હા,
અરે તમારે તો કાલ ના,
પોલીસમાં જવાનું હતું.
તો આ આ બધા હતા રાતે નાટક કર્યો.
અરે પ્રેક્ટિસ કરતો હતો.
એટલે તમારે કાલે નાટક અત્યારે કેમ નાટક કરો છો?
પેલા બે કોણ દોરે છે?
અલે અત્યારે પ્રેક્ટિસ કરતો હતો એટલે હું છે પેલા બે જણા હતા ને ઈવન બીવડાવતો હતો.
હા હા, તો કોણ કીધું વળી નંબર હાલ?
એ પેલા કનુભા ને ગોડો બે જણા હતા.
અરે આ કેવા દોડા છે તો.
કેવા દોડાયા છે તમે તો?
હા,
એવા દોરાય એવા દોરાય રાત તો.
તમે યાર આમ હું કરી ચાલે આ જોજો.
આથી આ તો રાતે આવું ના કરાય.
અલે આ પણ મારે કાલે
પણ આ આ જો આ ભૂત જેવું જ નહીં લાગતું યાર.
અરે ભૂત જેવું તો કરવાનું છે કાલે મારે.
એટલે આ બજારમાં લાય એટલું ભૂત
પણ તમારે
હોવે લે.
જેવું લાગે હો.
એટલે હવે નાટક તો કરવાના, આ તો નાટક કરે છે.
અલે પણ કાલે હા
જબરજસ્ત લાગે છે.
કોને લઈ જાઓ નાટકમાં, આ નાટક જેવો જ છે, લઈ તો નાટક જેવો જ થાય.
એટલે લઈ જાઉં. હા તે એને કાલ લઈ ગયા તા નહીં.
આજે કોણ બીવડાવે? આજે ના બીવડાવે ઢીલાભાઈ, કોક આ તો આખી મરી જાય યાર.
અને આ પેલા કનપા ઉપરી ના જોવાય,
તાણ એ શરીરમાં ભાડે છે, દોડી શકતા નહીં.
અરે કશું નહીં ઉપડી જાય રે ઈમાં.
પણ એવું લે પીડા પડે તમારે.
અરે પણ એમને તો મને પાછો દોડાયેલો,
હા,
લ્યો,
આ ભૂત બને, ભૂત ભૂત બીવાઈ જાય
મને પાછો દોડાયેલો.
પણ તમે નાટક શું કરશો? તમે જ પાટીઓ પાડો છો.
ઢીલાભાઈ, ભૂત બીવા ખરું?
અરે ભૂત તો ના બીવાય.
તાન તમે તમ દોડ્યા તા એ બેથી.
અને પેલા ડોલમાં ઠંડુ પાણી હતું ને એટલા મારે હું પાછો દોડ્યો હતો, ઉપર વેર્યો તો.
આ ઠંડા પડી ગયું ઓને તો ભૂરા ઠંડો નહીં પૂરો.
અરે ઠંડુ તો અરે આ ઠંડી તો ટાઈમ છે, પાણી ઉપર વેર્યો તો ઠરી
આ ભૂત બન્યા.
પણ તમારા હાથમાં હું લે બધો બીવડાવવા પડ્યું.
જવાય.
આ બધા ધંધા તો કરવાના આવે શિયાળામાં તમારે
અરે પણ આજ તો મારે કાલ જવાનું હતું એટલે પ્રેક્ટિસ કરતો હતો.
એટલે આ પેલા કનુભા ખાલી ચીજ એકલું ને કે એ બીવાય તો છે જ.
બી હોય તો શું જ કરે, બે જણા બી હોય.
બીવાય છે.
તો પછી તમે આ લઈને ગયા તો આ ગમે તે છોકરું હોય તો છોકરાને ઝબક દેવું કરાવવું પડે એવું કરી મેળ દીધું હોય.
એટલે પણ મારે જવાના એટલે હું તો કીધું પ્રેક્ટિસ કરી દઉં આટલી.
આજે રાત રાતે પ્રેક્ટિસ ના કરાય
એટલે આ રાતે
એ અરે અરે વાની તો રાતે જ પ્રેક્ટિસ કરાય રે.
અને
તને હારે થોડી પ્રેક્ટિસ થાય આ ભૂતની.
રાતમાં છોકરો બીવાય એટલે આ આપણા મોટા કનુભા બીવાય, પણ છોકરો તો હેઠી જ હોય ને, ઝબક દીવડો કરાવવો પડે ઝબક.
તો છોકરો મોદો પડે
લે પણ અમે નહીં કરું.
તમે યાર હવારી કરજો આ. એટલે પેલા
જો અત્યારે ઘેર જો આ ભૂતમાં ભૂતમાં હમણાં અમન
હા ભાઈ ના થાય લે વાની, પણ અમે નહીં કરું રાતમાં.
એમ કરો, તમે તમે પ્રેક્ટિસ કરી તો ઘેર જઈને પેલા તમે બૈરા આગળ કરો એટલે મજા આવી.
અમન બેને પાડી દે.
લેડો હું પહેરીને જઉં પાછું.
હા જો,
બૈરા આગળ જતા રહો એટલે ખબર બૈરું બી જાય.
હા.
જો એટલે આ ડાયા, આ તો આ ઢીલે તો ઢીલે જ ગયો.
એટલે ઊંધું પહેર્યું છે. હા, ખરેખર આજે ઢીલો કદી સુધરે નહીં.
હા.